તો કચ્છ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. માંડવીના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. તો સાર્વત્રિક વરસાદની શરૂઆત હવે રાજ્યમાં થઈ ગઈ છે, જેની અસર પણ દેખાઈ રહી છે. અલગ અલગ જગ્યા ઉપર વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ. કચ્છના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. કચ્છના માંડવીમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા. વધુ અપડેટ સાથે સંવાદદાતા અંકુર ભટ્ટ અમારી સાથે જોડાયા છે. અંકુર, માંડવી માંડવીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે.
ચોક્કસથી ભાવિની વાત કરવામાં આવે તો આગાહીની વચ્ચે જે છે એ માંડવીમાં વહેલી સવારથી જ વરસાદ જામ્યો હતો. માંડવી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જે છે એ વરસ્યો હતો. માંડવી તાલુકાના જામથડા, માંડવીના દરસડી, મોમાઈમરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં જે છે એ વરસાદી માહોલ સવારથી અનુભવાયો હતો અને ગરમીની વચ્ચે લોકોને જે છે એ ઉકળાટથી શાંતિ મળી હતી અને ખેડૂતોમાં પણ ખુશી દેખાઈ રહી છે. હાલ વરસાદ બંધ થયો છે, પણ સવારના સમયે ઝાપટા વૃષ્ટિ અને અમુક વિસ્તારમાં ધોધમાર વરસાદ જે છે એ વરસ્યો હતો.
આપ
જી ભાવિન.
આભાર માહિતી માટે.